પરંતુ આ એ જ પોલીસ છે કે જે અસામાજિક તત્વોને જોઈને ભાગી જાય છે, સરેન્ડર કરી દે છે. અમદાવાદની આ પોલીસના બે અલગ અલગ દ્રશ્યો તમે મારી બાજુ જોઈ રહ્યા છો. એક આ દ્રશ્યો છે કે જ્યાં સરેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. આ બાજુના દ્રશ્યો અમદાવાદના રખિયાલ વિસ્તારના છે કે જ્યાં અસામાજિક તત્વો, સમીર નામનો એક લુખ્ખો શખ્સ એ આખો વિસ્તાર બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે, ત્યાં સુધી કે પીસીઆર વાનનો દરવાજો પણ પછાડીને પોલીસ જવાનને ત્યાં અંદર બેસાડી દે છે અને પોલીસ કર્મીઓ ઊભી પૂંછડીએ ત્યાંથી ભાગી જાય છે. શું આ પોલીસ કર્મીઓ આ લોકોનો વરઘોડો કાઢશે? સવાલ એ છે કે આ કેટલાક એવા ભ્રષ્ટ પોલીસ કર્મીઓ છે જે હપ્તા લઈ લે છે, ખિસ્સા ભરી લે છે, એટલા માટે જ તેમને પોતાના પાવરની ખબર રહેતી નથી, તે ડિમોરલાઇઝ થયા છે. તેમને ખબર છે કે આપણે તો પૈસા લેવાના છે અને જે વ્યક્તિ પૈસો લેતો નથી પછી તેને આખી સિસ્ટમમાંથી હટાવી દેવામાં આવે છે. ગુજરાત પોલીસ પર ઉભા થતા આ સવાલ ઉભા થતા બે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એક બાજુ ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ દારૂ બેરોકટોક આવે છે. બીજી બાજુ ગુજરાત પોલીસને સીધો જ પડકાર ફેંકવામાં આવી રહ્યો છે. જો પોલીસ પોતે સુરક્ષાનો અનુભવ નથી કરતી, પોલીસ પોતાનું રક્ષણ કરી શકતી નથી, તો પછી સામાન્ય જનતાનું શું? સામાન્ય જનતા શું કોઈ સુરક્ષાનો અનુભવ કરી શકશે? અમારી સાથે કોંગ્રેસ નેતા હિંમતસિંહ પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિંમતસિંહભાઈ, એક બાજુ દારૂના સોદાગરો પોલીસને પડકાર ફેંકે છે બે રોકટોક, અમે કેટલાક વિડીયો બતાવ્યા કે જેમાં રાજસ્થાનથી સીધો ગુજરાતમાં દારૂ આવી રહ્યો છે. બીજી બાજુ અમદાવાદના રખિયાલ વિસ્તારમાં અસામાજિક તત્વો પોલીસને ઊભી પૂંછડીએ ભગાડે છે. ગુજરાત પોલીસ સામે સીધો પડકાર છે સાહેબ.
સમગ્ર ગુજરાતમાં જે ઘટના ઘટી રહી છે, આપ જોઈ રહ્યા છો કે આજથી 4 દિવસ પહેલા ભુવલડી ગામે જે રીતે આતંક, તલવાર, ધારિયા અને હોકીથી જે રીતે હુમલો થયો, ક્યાંક સુરતમાં હત્યા થાય, ક્યાંક બરોડામાં હત્યા થાય, દીકરીઓ ઉપર બળાત્કાર થાય, લૂંટ, મર્ડર, હત્યાઓ થાય, ગુનેગારો બેફામ થઈ ગયા છે. અને ભારતીય જનતા પાર્ટી માત્ર વાતો કરે એનાથી કંઈ ગુનેગારો ઉપર કાબુ નથી મેળવી શકાતો. એમને પોલીસ તંત્ર ને અત્યારે જે રીતે વાહન ચેકિંગ કરીને નાના નાના વાહન ચાલકોને જે રીતે દંડ કરવામાં આવે, એની ગાડીઓ ડિટેન કરી દે છે, એનાથી હું માનું છું કે એ પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય. એમની પાસે આઈબી છે, સ્ટેટ આઈબી છે, ઇન્ટેલિજન્સ બ્યુરો, સેન્ટ્રલ આઈબી છે, આપણું અમદાવાદ સિટીનું ક્રાઇમ બ્રાન્ચ છે, એટીએસ છે.
બિલકુલ હિંમતસિંહભાઈ, આપણી સાથે બાપુનગરના ધારાસભ્ય દિનેશભાઈ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. દિનેશભાઈ કુશવાહા, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે.
સારું, હું મારી વાત પૂરી કરી દઉં છું.
સાહેબ, આપના જ વિસ્તારમાં લુખ્ખા તત્વો બેફામ બનેલા છે અને પોલીસ ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગે છે, કેમ આવું? દિનેશભાઈ?
ના, હું દિનેશભાઈ બાંભણિયા બોલું છું. કદાચ ફોન બીજાને લાગી ગયો છે એવું મને લાગે.
અચ્છા દિનેશભાઈ, આમાં પ્રતિક્રિયા એ લેવી છે કે ગુજરાત પોલીસ સામે સીધો જ પડકાર આમાં ઉભો થઈ રહ્યો છે. એક બાજુ રાજસ્થાનથી ગુજરાતમાં બેરોકટોક દારૂ આવે છે અને હવે રખિયાલ વિસ્તારમાં અસામાજિક તત્વો એટલા બેફામ બને છે કે પોલીસને ત્યાંથી ભગાડી દે છે.
ના, જો આમાં પોલીસે ઠોસ પગલાં લેવાની ખૂબ જ જરૂર છે. સમગ્ર ગુજરાતમાં ગૃહમંત્રી સહિતના મુખ્યમંત્રી પણ કહી રહ્યા છે કે અમે કાયદાનું પાલન કરાવીશું અને ઘણી બધી સારી કામગીરી વચ્ચે આવા બનાવો બનતા રહે છે, ત્યારે સરકારે આ બાબતે કંઈક ઠોસ વિચારીને આવા બનાવો ન બને એ પ્રજાના હિતમાં અને લોકોના હિતમાં છે.
બિલકુલ, આભાર દિનેશભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો દારૂના સોદાગરો સીધું પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. બીજી બાજુ અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો પણ પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. દિનેશભાઈ કુશવાહા હવે આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિનેશભાઈ, રખિયાલમાં માથાકૂટ થાય છે, આખી માથાકૂટ બાપુનગર સુધી પહોંચે છે, પરંતુ ત્યાં દ્રશ્યો એવા જોવા મળે છે કે અસામાજિક તત્વો પોલીસને પડકાર ફેંકે છે અને પોલીસને ભગાડે છે. પોલીસ સુરક્ષિત નથી તો જનતા કેવી રીતે સુરક્ષિત રહેશે?
આ વ્યવસ્થામાં આપ જુઓ તો વિધર્મીઓનો વિસ્તાર છે. હલો,
જી જી, હું સાંભળું છું, બોલો.
આ વિધર્મીઓનો વિસ્તાર છે અને ખૂબ પ્રોબ્લેમ છે. આની પહેલા બી એક વખત પોલીસ ઉપર બી એ લોકોએ હુમલો કરેલો છે. એ આખા વિસ્તારમાં ત્યાં ક્રાઇમ બ્રાન્ચની એક ઓફિસ બનાવવા માટેની વ્યવસ્થા છે ને આપણે
એટલે વિધર્મીઓથી પોલીસ ડરી રહી છે, આપનું એવું કેવું છે?
ના, મારે કહેવાનું વિધર્મીઓ છે, વિધર્મીઓ વધારે વિધર્મીઓ કાયદો વધારે હાથમાં લેતા હોય છે એવું મારું કહેવાનું છે.
વિધર્મીઓ છે તો શું પોલીસ તેની સામે કોઈ કાર્યવાહી નહીં કરે, તેનાથી ભાગી જશે તેની સામેથી? હા, તો એમને તમે પકડો, કાયદો શેના માટે છે, પોલીસ શેના માટે છે સાહેબ?
વિધર્મીઓ કાયદોનું એને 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 એના એના માટે બાપુનગર અને રખિયાલ ઓઝા સાહેબ જોડે મારી વાત થઈ, બંને જગ્યાએ એની ફરિયાદ લીધી, બંને પીઆઈ જોડે મારી વાત થઈ છે. સવારથી દરેકે દરેક ચેનલમાંથી આના માટે ફોન માટે મેં પ્રતિક્રિયા મારી આપી છે અને ત્યાં અમે ક્રાઇમની એક ઓફિસ બનાવવા જઈ રહ્યા છે અને ત્યાં વિશેષ કરીને વ્યવસ્થા મોટી થાય એના માટે અમારા ગૃહમંત્રીએ કહ્યું છે કે કાયદામાં રહેશું તો ફાયદામાં રહેશું અને એને અમે ચર્ચા કરવાના છીએ.
તમે સાહેબ, તમે ધારાસભ્ય તરીકે પોતે કહી રહ્યા છો કે અહીંયા વિધર્મીઓનો આતંક છે, તો પછી જે સામાન્ય લોકો છે, જે લોકો પોતાનું ફક્ત જીવન ચલાવે છે, તેમને આ અસામાજિક તત્વોથી કોઈ લેવા દેવા નથી. તમે પોતે કહી રહ્યા છો કે આ લોકો કાયદો હાથમાં લે છે તો અમે તેને પકડતા નથી. નરોડામાં આપણે જોયું છે કે બુટલેગરો સીધા જ પોલીસને ભગાડે છે, અહીંયા માથાકૂટ થાય છે. સામાન્ય લોકોનું શું આમાં?
આ વાત આપની હું સ્વીકારું છું. જે લોકો કાયદો હાથમાં લે છે ને એના માટે સખ્તમાં સખ્ત પગલાં લઈને અત્યારે આપણે જોયું છે ઘણા બધા જગ્યાએ બધા આવા જે લોકો છે એમને ડામવા માટે આપણે એમનો વરઘોડો કાઢવાની જે વ્યવસ્થા છે એ કરી છે અને સખ્તમાં સખ્ત મોટામાં મોટી કલમો લગાવીને એમને ડામવા માટેની આપણને ખૂબ સફળતા મળી રહી છે. આપણે સુરત જોયું હોય કે અમદાવાદમાં દરેકે દરેક જગ્યાએ કોમ્બિંગ અને દરેક વ્યવસ્થા પોલીસ વિશેષ કરી રહી છે.
આમાં સાહેબ તમે કહી રહ્યા છો કે કાયદામાં રહેશો પરંતુ ફાયદામાં રહેશો, પરંતુ અસામાજિક તત્વો પોલીસને કહી રહ્યા છે કે લિમિટમાં રહેશો તો ફાયદામાં રહેશો, એવું ફલિત થઈ રહ્યું છે અહીંયા સાહેબ.
એ વ્યવસ્થામાં કોઈ એક ઘટના થઈ હોય, એ વ્યવસ્થામાં એને જે પગલાં ભરાતા હોય એ પગલાં લીધેલા છે. એને સખ્તમાં સખ્ત બંને રખિયાલ અને બાપુનગર બંને પોલીસ સ્ટેશનની હદ લાગે છે, બંને પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ ગુના નોંધાયા છે ને એ લોકોને એરેસ્ટ કરીને અને એને કડકમાં કડક પગલાં ભરીશું અને એને બધા તત્વોને ડામી દઈશું અમે.
અને સાહેબ, તમે કહી રહ્યા છો કે આમાં વિધર્મીઓ જ આમાં કાયદો હાથમાં લઈ રહ્યા છે, તમારી પાસે કોઈ એવો ડેટા છે ખરા કે તમે ઓનસ્ક્રીન એક માધ્યમ પર કહી રહ્યા છો કે ફક્ત ને ફક્ત વિધર્મીઓ કાયદો હાથમાં લઈ રહ્યા છે, સધર્મીઓ આમાં કોઈ કશું નથી કરતા એવું આપ કહો છો?
એ વિસ્તાર વિધર્મીઓ, આ જે વિધર્મીઓ એ કર્યું છે એટલે એમના એનું નામ લઉં છું, બીજા કોઈ હોત તો એનું નામ લેતા. આ વિધર્મીઓના વિસ્તારમાં આ પ્રોગ્રામ છે, તમે આ વ્યવસ્થાને જાણી લો કે આ જે ઘટના છે કોણે કરી છે, એમના નામ જાણી લો એમ કે સલીમ છે કે સુલેમાન છે કે કોણ છે, તમે નામ જાણીને તમને ખ્યાલ આવી જશે.
પણ આરોપીનો કોઈ ધર્મ હોતો નથી સાહેબ, એને આતંકી હોય કે કોઈ અસામાજિક તત્વ એનો કોઈ ધર્મ હોતો નથી, એને ધર્મ સાથે ન જોડી શકો.
પણ આરોપીનો ધર્મ છે, સલીમ છે, તમે એ વસ્તુ સમજો, એનું નામ, એના નામની ફરિયાદ,
પરંતુ અહીંયા સુરક્ષાનો માહોલ અપાવવો જરૂરી છે. ને આ સાહેબ તમને પણ ખબર છે, પહેલી વારની ઘટના નથી.
એના નામની ફરિયાદ છે.
મને એવું લાગી રહ્યું છે જે રીતની કામગીરી છે આ છેલ્લી ઘટના પણ નથી, છેલ્લી ઘટના બને એવી કાર્યવાહી થવી જરૂરી છે. આભાર દિનેશભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાત થઈ રહી છે, પરંતુ હકીકતમાં લુખ્ખા તત્વો પોલીસની હવા કાઢી રહ્યા છે અને પોલીસને કહી રહ્યા છે કે તમે લિમિટમાં રહેશો તો ફાયદામાં રહેશો. સીધો આ તમે જો લાલ ટી શર્ટમાં પહેરેલો અસામાજિક તત્વ, લુખ્ખા તત્વ કે જે પીસીઆર વાનનો દરવાજો પછાડે છે અને લથડિયા ખાતો ખાતો ત્યાં ફરે છે અને પોલીસ જવાનને અંદર ગાડીમાં બેસાડી પછી ત્યાંથી રવાના થઈ જાય છે. અમદાવાદના રસ્તાઓ પર જાણે કે લુખ્ખા તત્વોનું રાજ આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. આખો મામલો રખિયાલ વિસ્તારનો છે. રખિયાલમાં પણ બે રોકટોક કેવો દારૂ વેચાય છે, કેવા અસામાજિક તત્વો ત્યાં રહે છે, કેવા લુખ્ખા તત્વો ત્યાં રહે છે, કેટલાક એવા અસામાજિક તત્વો છે જે આખો વિસ્તારને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે. પોલીસ પણ સારી રીતે જાણે છે. ધારાસભ્યે પોતે કહ્યું કે ઘણા બધા એવા લુખ્ખા તત્વો છે જે કાયદો હાથમાં લે છે, પરંતુ ધારાસભ્યને જાણ છે, પોલીસને જાણ છે, છતાં પણ આવા લોકોને ડામવામાં આવતા નથી, તેમને પૂરતું પોષણ આપવામાં આવે છે. એના કારણે ફરી એકવાર તે બેફામ બને છે.
એમાં એક ઈસમ જોડે બબાલ ચાલતી હતી, એટલે એ ઈસમ પહેલાં એક પોલીસ વાનમાં આવીને બેસી ગયો હતો, એને પોલીસ લઈને નીકળી ગઈ હતી. એટલા માટે એ લોકોએ પછી પોલીસ વાન પર પણ આ રીતે તલવારથી શરીર સંબંધી ગુનાઓ દાખલ થયેલા છે અગાઉ, અને પાસા પણ થયેલી છે, તડીપાર પણ કરવામાં આવેલી છે. અને અમે આની ગંભીરતાથી નોંધ લીધેલી છે અને આ બાબતે અમે કડક હાથે કાર્યવાહી કરીશું અને ફરી ભવિષ્યમાં આવા બનાવો ના બને, પોલીસ વિરુદ્ધ કે અન્ય સામાન્ય નાગરિકો વિરુદ્ધ પણ આવા બનાવો ના બને એ બાબતે અમે પૂરેપૂરી તકેદારી રાખીશું અને આ આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક હાથે કામ લઈશું.
તો હવે પોલીસ અધિકારી સાહેબ તરફથી કહેવામાં આવી રહ્યું છે કે અમે કડકમાં કડક કાર્યવાહી કરીશું, હવે પછી આવું નહીં થાય. આવું સાહેબ તમે ઘણીવાર કહી દીધું, ઘણી બધી આવી તમે મીડિયા બ્રીફિંગ કરી નાખ્યું કે હવે આ લુખ્ખા તત્વો હવે લિમિટમાં આવી જવાના છે, કશું નહીં કરી, કોઈ કાયદો વ્યવસ્થાનો ભંગ નહીં થાય. પરંતુ સાહેબ, વરવી વાસ્તવિકતા એ છે કે છાશવારે છાશવારે આવો બનાવ બને છે. અનેક એવા વિડીયો જોયા છે અને અનેક એવા વિડીયો તો સામે આવતા પણ નથી કે કેવી રીતે પોલીસને ઊભી પૂંછડીએ ભગાડવામાં આવે છે. જો ઓછા પોલીસ કર્મીઓ તો પછી વધારે તમે પોલીસ કર્મી ત્યાં લઈને જાઓ, એ આખો વિસ્તાર તમે ક્લીન કરાવો. આ સામાજિક તત્વો, લુખ્ખા તત્વોનું ઓપરેશન ક્લીન કરવું હવે જરૂરી બની ગયું છે, કારણ કે છાશવારે છાશવારે તે આખો વિસ્તાર બાનમાં લે છે, સામાન્ય લોકોને હેરાન પરેશાન કરે છે, સામાન્ય બાબતમાં ચપ્પુ મારી દે છે, લુખ્ખા તત્વો આખો વિસ્તાર બાનમાં લે છે. અને હવે આ આરોપી પોલીસની ઝડપમાં આવી ચૂક્યો છે. હપ્તાખોરીના કારણે ગુજરાત પોલીસનું નાક કપાયું છે. આ એ વ્યક્તિ તમે જોઈ શકો છો કે જેના મોઢા પર માખ પણ નથી ઉડી રહી, એ વ્યક્તિ ગુજરાત પોલીસના કર્મીઓને પડકાર ફેંકતો હતો. આ વ્યક્તિ તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર. હવે જઈને પોલીસે તેને ઝડપ્યો છે. આ એ જ વ્યક્તિ છે જે પોતાનું પોતાનું કોઈ અસ્તિત્વ ના હોય તે રીતની સ્થિતિમાં તે ત્યાં છે અને ખુલ્લેઆમ તલવાર લઈને ફરે છે, પોલીસ કર્મીને દબડાવે છે, સામાન્ય લોકોને દબડાવે છે, હેરાન પરેશાન કરે છે અને પછી ત્યાંથી રફુચક્કર થઈ જાય છે. જો કે હવે પોલીસની સામે સવાલ ઉભા થતા આ અસામાજિક તત્વ ઝડપાઈ ગયો છે, પરંતુ આવા કેટલા એવા લુખ્ખા